હજી તને વીડિયો બતાવું. જો આયા કાંટો વગાડીને અને 2 મિલિયન આવી સમજો.
એ.
યાર ખોટો યાર. એટલામાં કાંઈ ન થાય, તો મારી બોલતા હોય ને તો.
આ વનરાજભાઈ સાતલિયા છે, યુટ્યુબર.
જો આ ખોટો એરમું છે, સમજો. આ ખાલી લાલી લગાડી છે ને એરું તો માથે પીછે જો. લાલી કરેલી જો, મળી બાળ જો છે વીડિયો કાંઈ કેટલો હાલેલો છે?
એને એરુનો બહુ વીડિયો છે.
કેટલો એને હાલેલો? કેટલો? 2 મિલિયન હાલેલો છે. કેટલો?
તો પણ
પછી એરું ના જ છે દાદા. જો આમાં જ જો પોતળો પકડાય છે પાણી જો. પણ યુટ્યુબ વાળાને શું જોઈએ છે ખબર છે? તમે રોજ નખરા કરો, કાંઈક તમારું માઇન્ડ દોડે તો કાંઈક નવું વસ્તુ બતાવો. તમે રોજ ન ભલે એક જ વીડિયો મેકો, પણ રોજ માઇન્ડ દોડાવી તમે એક વીડિયો મેકો એમ
સારો મૂકે વીડિયો.
તો માણસો તમારી કોઈ આકર્ષિત થાય કે સમજી લે હું વીડિયો આ રીતનો નખરાવાળો મેકતો હોય એટલે તને શું થાય, મને ત્યાં સબસ્ક્રાઈબર કરી એટલે મારો વિડીયોની લિંક આવે તો તું પહેલાં જો, અને હું જો આ વ્યક્તિનો પહેલાં વીડિયો જો.
નથી.
બરાબર, હું તને બતાવું, હું તને
તું એ વ્યક્તિનો છો, હું આમાં મારા 10-15 જણા છે.
હાલે જો હું ઉપર હું તને બતાવું છું. હું આ વ્યક્તિનો વીડિયો એકય નથી જવા દેતો કે આનો વીડિયો નહીં જોવાનો એમ. ઘડી સેકન્ડ મ્યુટ કરી દેતો.
એ શું કામ એના વિડીયો મારે હોય, વ્લોગ હોય ને જોવાનો.
કેને?
ઘણા છે, ઓલો એક છે.
એ અમુક છે, અમુક અમુકના સબસ્ક્રાઈબર છે ને કાઢવાના નહીં.
ગૌરવ કટારિયા.
આપણે સબસ્ક્રાઈબર કર્યું હોય ને એનું કાઢવાનું નહીં, એનું કારણ છે.
હા, <laughs> કારણ છે.
કારણ છે તમારું તું કાઢી નાખ એટલે તારા તને જેમ થાય ને કે આનો આપણે વીડિયો નથી જોવા એને તું કાઢી નાખ, મને ઓલે સબસ્ક્રાઈબર અનસબસ્ક્રાઈબર કરી નાખ, તારે ચેનલ તાત્કાલિક બેસી જાય.
હમ. હમ. હા, પછી
પછી પછી ને પછા.
વનરાજભાઈને કાંઈક શિખામણ દઈ ગયો તમે કે.
વનરાજભાઈને આપણે સારી શિખામણ દઈએ છીએ, જો આપણે માને ને તો. અમારી જેને જેને સબસ્ક્રાઈબર, જેને જેને અમારી શિખામણ લીધી ને બધા ભૂખ ભેગા જ છે.
એમ.
તે લાઈવ ચાલુ કર્યું પાછું.
આપણે એની ટાઈમ લાઈવ ચાલુ હોય, પૈસા આવે ને શું હોય.
પૈસા કેટલા આવે તમારે?
હજી તો કમસે કમ 35-40 હજાર રૂપિયા જ્યાં છે, આવ્યા નથી.
<laughs> ગયા છે, આવ્યા નથી. આમાં આવી છે કે બાવા થવું?
એમ
બાવા થવાના છે. વહેલા ભૂખ ભેગા થવું. કાક મને યુટ્યુબ વાળા ભૂખ ભેગા કરશે, કાક તમે 3-4 જણા કરશો.
એટલે તને કેવડો સપોર્ટ આપી છે.
કેવડો આપો છો તમે બધા સપોર્ટ? હે બાકી ને
બાકી નેટ તો કરાવી દેવી છે.
મારું કે
એ મારે જ દેવાના ને બાકી.
ભલે,
એ પાછું મારું જ વાપરો કા?
હા, તોય હું એમ કહું ને કે ધીરુભાઈ અંબાણીના છોકરા નિલેશ અંબાણી, ઓલે કેવાય મુકેશ અંબાણી અને નીતા અંબાણી હારા કહેવાય, તમને નેટ ફ્રીમાં એટલા જણા વાપરવા દે છે, સમજ્યા?
એટલે તને બાકી કરાવી દેવી છે.
કેટલા જણા? ચાર જણા પકડાવીને બેઠા હોય ને નેટ.
4 જણા પકડીને બેઠા હોય, કન્ફર્મ એક ધારા એમ. હાલો ભાઈ, ભાવેશભાઈ કુંવરદા આવી ગયા છે કે કાર્તિકભાઈ કુંવરદા આવી ગયા છે? ચંદ્રેશભાઈ સાવડા, મારું હાહરી વેલ આવ્યું ભાઈ, રેખાબેનનો છોકરો.
ડૂટી ફૂટી દેખાય છે.
હે ડૂટી ફૂટી, ડૂટી તો એક સેટ દેખાય જ ને.
ડૂટી ફૂટી. ડૂટી કેમ દેખાય છે? મારે આમ રેકમાં ભાઈ
સોરી જવી જોઈએ, કંઈક નીતિ ખરાબ થઈ જાય માણસોની.
નીચે નહીં, કેમ ફાંડું બહાર કાઢ્યું છે?
એવું નથી એટલે મારે આ હે
પ્રધાન પૈસા દઈ દીધા, રિચાર્જના પૈસા દઈ દીધા.
રિચાર્જના પૈસા આપણી પાસે થાય નહીં ને આપણે કઈ દેવાનું.
આ કર્યો છે એ છે ને યુટ્યુબ ના પૈસે જ કર્યો, ખોટી હવા કરી ને.
હવે બીજી વાર રિચાર્જ કરી દે, ત્યારે પહેલી વાર ના આપી દેવાનું, બીજી વાર ના બાકી.
આજકાલ 50-50 રૂપિયા ઉઘરાવાની છે ને.
હું પસા પસા, અરે આ કોઈ 5 રૂપિયા નથી દે માળા, આપણા 5 રૂપિયા લઈ જાય એમ છે. જોતો નથી તું છોકરા કોના ગોવિંદ પૈસા તલિયાના બાપો ટીલું સાટી જાય એમ છે.
ટીલું.
ફેરે તો કા
ના, તમે બધા હું મને ગાંડામાં ગણો છો હાવ, હે?
હું નથી ગણતો તો તું તારી સામું રાખીને બેઠો છે.
કેમ ગાંડામાં?
એટલે તમે બધા મને શું કાંઈ હું ઢીંગલા પોટલા કઈ રમત થવાની તમે બધા કરી હવે તમને મારી દેવી લે.
આમ રાખીને હું આમ લાઈટ રાખીને બેઠો, મારી આમ કરીને બેઠો.
તું એને હમ કારખાન કરીને બેઠો હોય તને ક્યાં?
પણ હું લાઈટ રાખું આમ તો તારી સામું તું ફેરવશો એનું ઉતારવાનું છે. મારી લાઈટ પાછી લાઈટ બંધ, લાઈટ ચાલુ
કેવો બે ગયો મળે આમ તો મના કેવો બે ગયો મળે.
લાઈટ કરી તું લાઈટ કરી.
વનરાજભાઈ ફોન પકડીને ઉભા છે, આમ જો ફોન આડો રાખી દે.
એટલે ભાવો કેમ નો આવ્યો હજી?
ભાવ
કર ફોન કર.
હે
ભાવ રાવણી.
હાલો હવે મારે જવું છે.
હાલો અમારે જાવ,
રાવણી ભાવો, રાવણી સિવાય નથી મજા આવતી.
હાલો જાવ.
કેમ?
એવું હોય ને તો મને મજા આવે.
થોડીક મજા આવે, માણસ મજા આવે. બે ત્રણ જણા હોય ને સરખા તો મજા આવે.
છેલ્લે અમે બે જ બેઠા હોય, હું ભાવો,
કેટલા કેટલા વાગ્યા લગી બેઠા હોય?
કઈ નક્કી ન હોય. કાલે તારી ગાડી લઈ ગયો ને
હમ
11:30 વાગે હું ગામમાંથી આવ્યો.
હમ.
પછી આ આવ્યો
કોથળી લઈને આવ્યો તો.
પત્રિકા બટાકે
બધું ઘટાઈ ગયું.
ઓય પતાકડા આપણે શેરીમાં લગાડવાના છે, એ હજી લેવા જવાના છે કે
હા પીડ્યા હું
ક્યાં? થોડાક જ આવ્યા છે.
અહીં આવ્યા છે
આ મંદિરમાં લગાડવાના હતા ને?
મંદિરમાં લગાડવાના, શેરીએ શેરીએ લગાડવાના.
મંદિર મંદિર શેરી બબે દઈ દે.
શેરી શેરી બાપુ એ કેદી લાગી રે?
અરે દોરી વાળા છે એમ કાંઈ
લ્યો,
ભાવ હોવો જોઈએ. હું કોડા કેદી લાગી રે, હું
એને
એ
હાલી
ના ના
હું આની તો કોઈ
પીડ્યા છે.
ના ના લાગી જાય
ભાઈ કેટલા પતાકડા જોઈએ તને ખબર છે?
વાત છે.
પણ ક્યાં તારે ક્યાં પૈસા દેવા છે?
ગમે એટલા હોય
ઓલો બિચારો સેવા કરી, એટલે આ સેવામાં આપણા કોળે કીધા એટલે પૂરું ભાઈ.
હવે તારી એમને તારી શેરીમાં 5 જણા દેશે ને, શેરી પૂરતી આપણે લગાડી દે, શેરી વાળા હવે લગાડી દે.
હા ભાઈ, પતાકડા કેટલા જોઈએ?
હા
એટલે કઈ હું
શેરી શેરીમાં દઈ દેવાના અને લગાડી
હા,
આની
હો નોકે હો
તારી
તો કોઈ વાત છે.
લગાડી દે.
શેરીમાં તારી રીતે તમારા માણસો કેટલા ભાઈ?
એમાં કઈ તારે હાવ કઈ ભેગા નથી લગાડવાના, આમ અંતર રાખીને લગાડવાના.
એમ નથી છૂટા માણસો નહીં. આપણી શેરીમાં હંધાઈ ન હોય પણ આપણે બે ત્રણ જણા
છે
આમ જો ગમે ત્યાં લગાડો ને 30 ફૂટ એક આવે, 30 ફૂટ એક.
તો હોય ને.
હા બસ એમ.
હા,
અહીંથી આ મંદિરનો છેડો, આ મંદિરનો છેડો, એટલે એટલે લગાડવાના, હાવ પડખે પડખે નહીં.
આપણી શેરીમાં ત્રણ આવે છે.
હા
અને 22 તારીખે સવારમાં કન્ટેનર મારે તો દીવા લઈ આવવા છે, ધાબે દીવા કરવા છે.
કરી નાખે દિવસે ન કરતો,
આખા
22 તારીખે સવારમાં ભલામણા રામ ભગવાન આવે છે.
આખા ધાબામાં થઈ ગયા.
આખા ધાબા તો નહીં, પણ અંજવાળું થાય એટલું જ કરવું પડે ને.
હા
5 દીવા કરો, હે 5 દીવા કરો તો ક્યાં જાય?
આપણે હવે કાલ 15 નવરો ફેરવું તો
તો કાલનું જ રાખીને કાલ અમે કીએ છે.
કાલનું કે છે બધા થાક્યા પછી છે ને
કાલ ન રખાય, પરમ દી રખાય.
હા
આ પૂર્ણામાં કાંકરી એવું નાખી દેવાનું. આપણે મંદિર શોભાયાત્રા આપણે અહીંયા જ આવવાની છે સીધી.
હા,
એટલે આ બધું વાળે બોળે પાણી બાણી છાંટીને ફૂલડા જેટલા મળે ને એટલા લઈ આવે.
હા.
એટલે આમ બધું વાળે એટલે.
ફૂલડા તો એક કામ કરી, દલખાણીયા રોડે છે ને ફૂલડા દુનિયાના, ત્યાંથી આપણે લઈ આવીશું.
જેટલા મળે ને એટલા લઈ આવવાના.
દે.
દેહ ને ઉલ્યા નો દે, એને ભાવિક ભાવુક માણસ છે.
એ તો
અને ક્યાં ઓલો યોગી વાળો રહ્યો ને એની વાડી હતી.
યોગી હા.
તો લે.
મોસીન વાળે.
તો દુનિયાના ફૂલડા છે.
હા,
મારે હમણાં અંતે ઓલો કથા હું ત્યાંથી જ બધા ફૂલડા લેવા, મને કે ભાઈ એમ તો લઈ જવાના. એ ધર્મના કામમાં ક્યાંય ના નથી કરતો.
હા તે હારું.
બાકી તમારા ઘરે લગ્નમાં જોતા હોય તો નહીં આવવાનું કે. માતાજીના કામમાં લઈ જવાનું, આપણે તો એમ જ છે ને લેવાનું.
એવું થોડું ન્યા લેવા હા તો લઈ.
22 તારીખે આવે છે એમને રામ ભગવાન.
કેમ, તને કઈ વાંધો છે? પાછા મોકલી દઈએ.
નહીં, મને નહીં, મને કઈ વાંધો નથી. એટલે આપણા માટે ખુશી જ કહેવાય ને ભાઈ.
તને કઈ ખબર નથી એમ કે ને? વાંધો નહીં, ખબર નથી તને?
પણ એમને એને પ્રશ્ન કેવો કર્યો, રામ ભગવાન આવે છે એમને તો હું નહીં આવવા દેવા હોય?
આવા દેવાના છે સુકાભાઈ, પૈસા સુકાભાઈ.
એટલે એટલે ગુજરાતી સારું સારું હો ભાઈ, સારું.
સુકાભાઈ ઓલા આમ કીધા, આમ કરી કહી દો.
વિડીયો વાયરલ ન થવો જોઈએ.
બોલ. સારું હતું, બોલ. એ વાંધો નહીં.
પણ કીધું હોત તો ફેક્ટરી આખી લઈને આવે તારી હાટુ માવાની.
હાલો જાવ ને.
હાલો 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 ભાઈ, આવી ગયો, બાય બાય સુકાભાઈ.
ખૂબ ખૂબ આભાર તમારો, આવ્યો તમે અમને મળ્યા.
હા.
સારું લાગે તો લેતા જાઓ, નકર જાઓ.